khergam police સ્ટેશનમાં ફરજ બજાવતા ડી સ્ટાફના કોન્સ્ટેબલ divyesh patelની દિવાળી ખરેખર બગડી ગઈ છે. લાંચ લેવાના મામલે વલસાડ ડાંગ એસીબીએ તેમને રંગે હાથે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે દારૂના એક ગુનામાં કોર્ટે આગોતરા જામીન તો આપી દીધા, પરંતુ આ ખાકીના ભાઈને લાગ્યું કે આ તો કમાણી કરવાની સોનેરી તક છે. કોન્સ્ટેબલ divyesh પટેલે દારૂના ગુનામાં જામીન મેળવનાર આરોપીને પોલીસ સ્ટેશનમાં હાજર થવા પર માર નહીં મારવા અને હેરાન નહીં કરવા બદલ પૂરા એક લાખ રૂપિયાની માંગણી કરી હતી. આરોપીને થયું કે કાયદાના રક્ષક જ જો આમ ખંડણી માંગશે તો સામાન્ય માણસ ક્યાં જશે? આથી તેણે સીધો એસીબીનો સંપર્ક કર્યો. બસ પછી તો khergam police સ્ટેશનના કોમ્પ્યુટર રૂમમાં જ એસીબીએ છટકું ગોઠવ્યું અને જેવો કોન્સ્ટેબલે લાંચની રકમ સ્વીકારી કે તરત જ એસીબીની ટીમ ત્રાટકી. એક લાખ રૂપિયા રોકડા પકડાયા અને divyesh પટેલનો ડિસ્ટાફનો દબદબો તરત જ ઓગળી ગયો. દિવાળી પહેલા જ ભ્રષ્ટાચારના આ કેસે ખાકીની આબરૂનો કચરો કરી નાખ્યો છે.